ભારે વરસાદની સ્થિતિમાં પોતાના ખેતરમાં પાણી ન ભરાય અને પોતાને કોઈ નુકસાન ન થાય તે માટે એક ખેડૂત પરિવારે ગામનું તળાવ તોડી નાખ્યું હોવાના આક્ષેપ સાથે અધિકારીઓને અરજી કરવામાં આવી છે. ધરમપુરમાં રહેતા એક ખેડૂત અને તેના પરિવારે ગામનું તળાવ તોડી નાખ્યું હોવાના આક્ષેપ સાથે ચોટીલાના ચોબારી ગામના ખેડૂતોએ મામલતદાર અને પોલીસ મથકે અરજી કરી છે, જેમાં તેમનો આક્ષેપ છે કે ધરમપુર ગામના હરિરામ ઓળકિયાનું ખેતર તળાવની ઉપર તરફ આવેલું છે અને તેમના ખેતરો તળાવની નીચેની તરફ આવેલા છે. ભારે વરસાદની સ્થિતિમાં પોતાની જમીનમાં તળાવના પાણી ન આવે તેથી હરિરામ ઓળકિયા દ્વારા બેડકાવાળું તળાવ તોડી નાખવામાં આવ્યું, જેને કારણે આ પાણી નીચેના ખેતરોમાં ફરી વળતા જમીનનું ધોવાણ થઈ ગયું છે, કૂવામાં માટી આવી ગઈ છે અને એક પાડીનું પણ મોત થઈ ગયું છે. ખેડૂતોનું કહેવું છે કે પોલીસ મથકે અને મામલતદારને આ બાબતે અરજી આપવામાં આવ્યા બાદ આરોપીના પરિવારજનો દ્વારા ફોન કરીને ધમકી પણ આપવામાં આવી છે કે વડાપ્રધાન સુધી ફરિયાદ કરો તો પણ તેમને કશું નહીં થાય. ટેલિફોનિક વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે, જેમાં મહિલાઓ ગાળો પણ બોલી રહી છે. આરોપીઓ અન્ય બે તળાવ તોડવાની ફિરાકમાં હોવાનું અરજીમાં કહેવામાં આવ્યું છે. તેથી આરોપીઓ સામે કાયદેસર કાર્યવાહી થાય તેવી ચોબારી ગામના ખેડૂતોએ માંગ કરી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
સુધી ઈ શું છે? આ ઈ શું છે જવાની?
હા, પણ એમાં અમારે ગામ હારે જ રહેવું કે ન રહેવું?
પણ ગામ તો છે થયો.
પણ અમે આયા બધું મારે ધોવાણ તો કેટલું થઈ ગયું છે, એમ ધોવાણ થાય બધા ગયા.
તો બધા ધોવાણ થાય, અમારે આ ધબકાનું ધોવાણ થયું, અમે કોઈ રાયડું નાખ્યું ના થાય.
આ કુદાણ થાય છે, ધોવાણ થાય છે, રેલગામ થાય છે.
હા, હું કાંઈ છે ના કોઈ ફરિયાદી કરો ભગવાનને.
હા
ન્યા તો કેમ ન કીધું કે આનું એટલું નુકસાન થાય છે તે આ ક્યાં રળવા જાય છે?
હા,
તમે ઈ ફરિયાદી કેમ કોઈ નો લખાવી? એમાં ધમકામાં તમે આવો.
એ તો આપણે ગામ હારે જ રહેવું પડે ને.
આખો
એ તો કોળે સવો એટલે કોળે કરા ઓલા કોક બીજાની ક્યાંક હળાઈ કરો ને તો વાંકામાં કોઈ દે ક્યાંક બીજી, સમજ્યા?
નથી.
હા,
આ એવું કરે હતા કોળે છે ને એટલે એમ થાય કે આ નથી જાળી એ બાકીમાં વડાપ્રધાન સુધી જવાની છૂટ છે ને કોઈના ઓલામાં માટે ભરીને તળાવમાં નથી નાખી એક તગારું.
એ તો બરાબર છે, કોઈને તળાવમાં.
છે તો અમારી હેત છે ને એને હું ભીખ માગવા જાય ફૂટાઈ ગયું છે. એટલે છે ને કરતા હોય કરજો ને, અમારી લાળે ગામને છે ને રવા દીજો, અમારે ધરમપુરની લાળે રવા દો.
હા, બરાબર.
અને તમારે પડાવ જો એમને હોય ને તો તમારે ઓલા ખાડા કરીને બંધો તળાવ બાંધવા. અમારે એ આજે નથી રાખવાનું કાલે નથી રાખવાનું થતું.
હા ભાઈ, એ તો એમ ક્યાં કીધું કે તમે પાછું બનાવો એમ કીધું.
બોલો અત્યારે શું ફરિયાદની
પણ એ જ કે ક્યાં ગામ.
અને ફરિયાદની અમારે કાંઈ ફેર પડે આમ જુઓ, કદાચ મુખ્યમંત્રી પાસે વડાપ્રધાન કોઈ ત્યાં સુધી અમારે કાંઈ ફેર પડે એવું નથી.
હા. હમ.